સચિન પોલીસે ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. No drugs in Surat city અભિયાન હેઠળ કાર્યવાહી. ફૂટપાથ ઉપર જાહેરમાં આરોપી ગાંજાનું વેચાણ કરતો હતો.
મળતી માહિતી મુજબ, સચિન પોલીસ નશાકારક પદાર્થો અને નશા કારોબાર સાથે સંકળાયેલા લોકો પર કાર્યવાહી કરવા પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ અને સર્વેલન્સ પોલીસ માણસો વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે સમયે હેડ કોન્સ્ટેબલ સહદેવભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈને જૂના સ્લમ બોર્ડ ખાતે મેલડી માતાના મંદિર પાસે ફૂટપાથ પર ગાંજાનું વેચાણ થતા હોવાની માહિતી મળી હતી. જે અનુસંધાને પોલીસે છાપો મારી એક શખ્સને અઠ્યાસી ગ્રામ ગાંજા, જેની કુલ કિંમત ચુમ્માળીસ હજાર સહિતના મુદ્દામાલ સાથે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો report, Azad news, Surat.
No drugs in Surat city અભિયાન અંતર્ગત સુરત શહેરના માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે આ અસામાજિક પ્રવૃત્તિ એટલે ડ્રગ્સની અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આરોપીઓ વિરુદ્ધમાં એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન સબોર્ડિનેટ અધિકારી અને કર્મચારીઓને આપેલ હતી. તે અનુસંધાને સેક્ટર ટુના જેસીપી માન્ય શ્રી કે એન ડામોર સાહેબ અને ઝોન સિક્સના ડીસીપી માન્ય શ્રી રાજેશ પરમાર સાહેબે જરૂરી અને સૂચના અને માર્ગદર્શન આપેલ હતી. તે અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે સચિન વિસ્તારમાં એક જૂનું સ્લમ બોર્ડ વિસ્તાર જે છે ત્યાં મેલડી માતાનું મંદિર છે, એની બાજુમાં ફૂટપાથ છે. ત્યાં ફૂટપાથ ઉપર એક ઈસમ ગેરકાયદેસર રીતે ચોરી છુપીથી ગાંજાનું વેચાણ કરે છે. આ સ્પેસિફિક બાતમી આધારે જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય, સચિન પોલીસ સ્ટેશનના police inspector Shri P N Vaghela અને એમનો સ્ટાફ અને સરકારી પંચો સાથે બાતમીમાં જે મળેલું હતી જગ્યા, ત્યાં જગ્યાએ પહોંચી અને ત્યાં બાતમીમાં જે જે વર્ણનવાળો ઈસમ મળેલો હતો તે ઈસમ ફૂટપાથ ઉપર મળી આવતા તેની અંગઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળી મળી આવેલી હતી અને એ પ્લાસ્ટિકની કોથળીમાં એક બીજી એક પ્લાસ્ટિકની બેગ મળી આવેલી હતી અને એમાં ગાંજા જેવો એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો હતો, જે આછા ભૂખરા રંગનો હતો અને પાંદડા, ડાળખા અને બીજગ્રસ્ત હતો. અને એની પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલના અધિકારીને બોલાવવામાં આવ્યા. એફએસએલના અધિકારી એફએસએલના અધિકારીશ્રીએ પ્રાથમિક નિરીક્ષણ કરતા એમણે આ જે વનસ્પતિજન્ય પદાર્થ ગાંજો હોવાનું એમને અભિપ્રાય આપ્યો. જે અનુસંધાને આ જે ઈસમ કે જેનું પૂરું નામ વિજય અશોક બૈસાની, એનું રહેવાસી જે છે અંબિકાનગર, પારડી કણદે, સચિન, સુરતનો રહેવાસી છે અને મૂળ એ જે છે એ તાઉખેડા સ્કૂલની બાજુમાં ગામ તાઉખેડા, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રનો વતની છે. આ ઈસમના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ આરોપી વિરુદ્ધમાં હાલની તપાસ દરમિયાન કોઈ કોઈ અગાઉ ગુના દાખલ થયેલા નથી અને આ આરોપીની અંગઝડતીમાં કુલ અઠ્યાસી ગ્રામ ગાંજો કિંમત રૂપિયા ચુમ્માલીસોનો મળી આવેલ છે. તે સિવાય એક રોકડ રકમ અને એક મોબાઈલ ફોન પણ મળી આવેલ છે. એટલે આ ગાંજો, મોબાઈલ ફોન અને જે રોકડ રકમ મળી અને કુલ નવ હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.
કોના પાસેથી ખરીદ્યું સામે આવ્યું છે?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે એવું જણાવ્યું છે કે આશિષ કાલીચરણ કરીને એક વ્યક્તિ જે છે એની પાસેથી આ જે ગેરકાયદેસર રીતે જે ગાંજાનો જથ્થો જે છે એ લઈ આવ્યો હતો અને એને એફઆઈઆરમાં વોન્ટેડ બતાવવામાં આવેલો છે અને એની તપાસ પણ હાલમાં ચાલુ છે.
આ આરોપી કેટલા સમયથી?
હાલમાં એની પ્રાથમિક પૂછપરછમાં છેલ્લા લગભગ સાતેક દિવસથી આ આરોપી ગેરકાયદેસર રીતે વેચાણ ગાંજાનો જથ્થો વેચાણ કરતો હતો એવી માહિતી મળી છે. તેમ છતાં હજુ એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવાની ચાલુ છે અને અન્ય તપાસના મુદ્દાઓ ઉપર પણ તપાસ ચાલુ છે.